તમને એવો સવાલ થયો ખરો કે ભગવાન દાદા ભીષ્મને લેવા કેમ ગયા? એવું શું હતું? આમ તો શું નહોતું એ પ્રશ્ન છે, પણ દાદા ભીષ્મ એને લેવા કેમ ગયા ભગવાન? બહુ અદ્ભુત સવાલ છે. અને એ દાદા ભીષ્મની આ સ્તુતિમાં આપણને ઝલકી ઉઠે છે. પહેલી વાત જે કરી, જે વસ્તુનું નિવેદન કર્યું, એ જ વસ્તુનું એમણે અંતિમમાં સમર્પણ કર્યું. તમિમહમજમ શરીર ભાજામ હૃદિ હૃદિ દિષ્ઠિતમાત્મકલ્પિતાનામ.
પ્રતિદશમિવ નેકધાર્કમેકં સમધિગતોऽસ્મિ વિધૂત ભેદમોહ.
આપણે શું છે, આજે જન્મદિવસ છે એટલે ઘેરથી નક્કી કરીને નીકળ્યા હતા કે આજે ભગવાનને પગે લાગવા જવું પડે, તો જઈશું તો આજે શું કરીશું? ભગવાનને એક હજાર એકસો અગિયારનો ચાંદલો કરીશું. નક્કી આવું કર્યું, પણ જેવા ગયા એટલે ત્યાં જે સંજોગો જોયા, પરિસ્થિતિ જોઈ, વાતાવરણ જોયું, એટલે આપણે પાછા બદલાઈ ગયા અને ઉતરીને શેના ઉપર આવી ગયા સીધા અગિયાર કે સવા રૂપિયો. હા, આપણે તો સવા ઉપર એ ઉતરી જઈએ એવા છે બધા. આપણે પરાક્રમી ને આપણે બધા. આપણામાં અને દાદા ભીષ્મમાં આટલો ફરક, અને માટે દાદા ભીષ્મને તેડવા ભગવાન જાય એમાં નવાઈ નહીં, કારણ કે જે બોલ્યા એ જ વસ્તુ એમણે સમર્પણ કરી. નિવેદન અને સમર્પણમાં, proposal અને offering ડિફર ન થવું જોઈએ. અહીંયા તો એ જ વસ્તુની જ દાદા ભીષ્મએ સમર્પણ કર્યું. અને વચ્ચેના નવ શ્લોકની અંદર નવધા ભક્તિ, નવધા ભક્તિમાં પણ સાત પ્રકારની જે ભક્તિ છે એ આપણા પુરુષાર્થથી સિદ્ધ થાય છે, અને કેવલ બે પ્રકારની ભક્તિ એ ભગવદ કૃપાથી સિદ્ધ થાય.
સાત તો આપણને આવડે, શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ. આમ કોઈ કહે તો આપણે બોલી તો બધું જઈએ હમણાં ફટ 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 ફટ. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદસેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સૌખ્યમ આત્મનિવેદનમ. નવ થઈ ગઈ ને? પણ એમાંથી બે કઈ છે જે ભગવાનની કૃપાથી જે સિદ્ધ થાય, અને એ છે પાદ સેવન અને સખ્ય. આ બે કેવલ અને કેવલ ભગવદ કૃપાથી જ પ્રાપ્ત થાય. બાકીની સાત આપણા પુરુષાર્થથી સિદ્ધ થાય. તો આવી દાદા ભીષ્મની ભક્તિ ઉપર ભગવાન ખૂબ પ્રસન્ન થયા છે. જે દાદા ભીષ્મએ કર્યું છે એ વસ્તુ આપણને મંગલાચરણમાં કરવાનું કહી દીધું. અને એટલા જ માટે મંગલાચરણમાં ત્રણ વસ્તુ બતાવી, ભગવાનના સ્વરૂપ, કાર્ય અને સ્વભાવ. અને બતાવ્યું કે ત્રણે ત્રણ પારમાર્થિક છે, માટે સુંદર છે. આપણામાં તો એકેયમાં ભલીવાર મળે નહીં. સ્વરૂપ સુંદર હોય તો આપણું કાર્ય બખડજંતર હોય, અને કાર્ય બખ સુંદર હોય તો સ્વભાવમાં હે આપ જમીનનો ફરક હોય, કાંઈ માથા પગનો મેળ ખાય જ નહીં. બોલો ગોવર્ધન. આ જે જે જેવી થઈ ને એવું થાય. માથા પગનો મેળ જ ન ખાય આપણો કાંઈ કોઈ દી. દાદા ભીષ્મની સ્તુતિથી ભગવાન પ્રસન્ન થયા. એની પાછળનું કારણ દાદા ભીષ્મની ભક્તિ, અને જે આપણે જોયું કે નિવેદન અને સમર્પણમાં ભેદ નથી. આપણે તો ભેદ થઈ જાય છે, ભેદ ન થવો જોઈએ, એક જ સરખું રહેવું જોઈએ. ભગવાનને બહુ કંકુ, ચોખા, ફૂલ, ચંદન, હાથે કે ગમે તેટલા પૈસા રૂપિયા ચઢાવશો, સોનું, ચાંદી, રૂપું, હે હીરા, માણેક, એનાથી ભગવાન રાજી થશે કે નહીં ખબર નથી. એવું નથી કહેતા કે ના ચઢાવશો, ચઢાવો, તમારી મરજીની વાત છે. સાકાર તમે માનો છો ભક્તિ એટલે તમે કરો, પણ ભગવાન જો રાજી થતા હોય તો કેવલ એક જ વસ્તુથી, વિચાર, વાણી અને વર્તન is equal to કર્મ. આ ત્રણે એક બન્યા એવું પુષ્પ જો ભગવાનને અર્પણ કર્યું તો ભગવાન રાજી.
કર્મનો અર્થ ખાલી એક્શન એવું જ નથી. કર્મ એટલે ત્રણ વસ્તુ થઈને કર્મ બને છે. વિચાર વત્તા વાણી વત્તા વર્તન is equal to કર્મ. આ ત્રણ એક સરખા બને, એક રૂપ, એકદમ સિમિલર. અને કૃષ્ણનું આ ત્રણેય એવું હતું એટલે સુંદર કહેવાતા. આપણા તો ત્રણેય અલગ અલગ હોય. એક ઉત્તરમાં જતું હોય વિચાર, વાણી દક્ષિણમાં જતી હોય અને વર્તન તો ક્યાંય જતું હોય, કાંઈ કાંઈ ઠેકાણું જ ન હોય. પછી ભગવાન ભગવાન એ વિચાર કરે ને, હારું આ ત્રણ એક થવા દો, હું કંઈ આમ જોવા જાઉં ને આમ જોવા જાઉં ને આમ જોવા જાઉં, મારી આંખ કાણી થઈ જાય. Looking to London and talking to Tokyo થઈ જાઉં. ભગવાન એ બિચારા વિચાર કરે ને, એના કરતાં તો કંઈ આ ત્રણ એક થાય ત્યારે હું તારી સામે જોઈશ, બાકી ભગવાન બહુ તસદી લે નહીં. હા, એટલે આ ત્રણ આપણા જે દી એક થઈ ગયા ને પછી ભગવાનને કહેવું નહીં પડે, ભગવાન ઓટોમેટિક આપણે એની આંખમાં આવી જ જઈએ, રડારમાં. પેલું ગાડીમાં કેવું આવે છે અડાસ, એમ આપણા કર્મમાં એવું છે. આ ત્રણ એક થવા જોઈએ તો આમ આમ એક લાઈનમાં આવવા જોઈએ તો પેલું કામ કરે સિસ્ટમ, રડાર. તો પછી ભગવાન કે આગળ કોલિઝન થતા હું અટકાવું, બાકી નહીં. બોલ ગોવર્ધન નાથ કી.